મિત્રો, આ વિડીયોમાં આપણે જાણશું કઈ રીતના તમે એક હજાર રૂપિયા લગાડીને એક લાખ રૂપિયા બનાવી શકો છો, તો વિડીયોને જોતા રહો. નમસ્કાર મિત્રો, હું છું Jagu Gadhvi અને તમને આજ બતાવવાનું છું કે કેવી રીતના તમે એક હજાર રૂપિયાને એક લાખમાં બદલી શકો છો, તો વિડીયોને જોતા રહો. તો મિત્રો, ઘણાના મનમાં એવા વિચાર આવતા હોય કે ભાઈ આ આપણે એક હજારને એક દસ હજારમાં કેવી રીતના બનાવી શકીએ કે એક હજારને કેવી રીતના એક લાખ રૂપિયા બનાવી શકીએ. અને તમે યુટ્યુબમાં જોતા હશો કે વીડિયો કે ભાઈ એક હજારને એક લાખ રૂપિયા કેવી રીતના બનાવી શકીએ. તો મિત્રો, તમને વધારે તાર ઓપ્શન બાઇંગના મતલબ વીડિયો આવ્યા હશે ઓપ્શન ટ્રેડિંગના, કે ભાઈ એમાં ટાઇટલમાં હશે કે કેવી રીતના એક હજારને એક લાખ બનાવી શકીએ. અને પછી ક્રિપ્ટોના આવ્યા હશે ને મિત્રો, એમાં પછી આવ્યું છે ડેલ્ટા એક્સચેન્જ ઇન્ડિયાનું નામ તો આવ્યું જ હોય, મને પૂછો ને ભાઈ. તો ડેલ્ટા એક્સચેન્જ ઇન્ડિયામાં વાત આવી તો તમે ક્રિપ્ટો ટ્રેડિંગનું તમને યુટ્યુબર લોક કહેતા હોય ને મિત્રો, ત્યાં છે ને બસો એક્સ લેવરેજ મળે છે બિટકોઇનની બાઇંગ સેલિંગ બેમાં, બરોબર. બસો એક્સ લેવરેજ એટલે વિચાર કરો, તમે એક હજાર રૂપિયા નાખશો ને ભાઈ અને બસો એક્સ લેવરેજ સિલેક્ટ કરશો ને તો તમને વિચાર કરો બે લાખ રૂપિયાનો ટ્રેડ તમે લઈ શકો છો એમાં બિટકોઇનમાં અથવા ઇથેરિયમમાં, ગમે ક્રિપ્ટોમાં. ડેલ્ટા એક્સચેન્જ ઇન્ડિયાની વાત કરું છું. અને તમે એક ટ્રેડ લીધો ને એક હજાર રૂપિયાને બસો એક્સ લેવરેજનો, મતલબ બાઇંગ કર્યું હશે ને માર્કેટ ઉપર જશે ને તો તમારા બે હજાર ચાર હજાર થઈ જશે, છ હજાર થઈ જશે, એમ કરતાં કરતાં એક લાખ થઈ જશે. હવે રિયાલિટીની વાત કરું, જરીક શાંતિ રાખો મિત્રો. ડેલ્ટા એક્સચેન્જ ઇન્ડિયા છે ને એ તમે એક લાખનું ટ્રેડ દેશે, બે લાખનું ટ્રેડ દેશે હજાર રૂપિયામાં બસો એક્સ લેવરેજ લ્યો ને મિત્રો, તો પહેલાં શું થશે ખબર છે? એની બ્રોકરેજ છે ને કોઈ યુટ્યુબર વાત કરતો નથી, એની બ્રોકરેજ એટલી હાઈ છે ને તમે એક હજાર રૂપિયા નાખશો ને બસો એક્સ લેવરેજ લેશો ને તો તમને ખબર છે એ કંઈક ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ ત્રણ ટકા લે છે બ્રોકરેજ, પણ એ લેવરેજ ઉપર લઈએ છે એટલે બે લાખ ઉપર થયા અને ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ, આ તમે એમાં સમજો ને ઝીરો પોઈન્ટ ઝીરો ફાઈવ, તો એમાં સમજો ને મને એવું લાગે છે ને તમને પેલા હજારનું બસો એક્સ લેવરેજ લેશો ને તો અઢીસો ત્રણસો રૂપિયા તો તમને એટલે એમને લોસ બતાડશે ડાયરેક્ટ લીધા ભેગું જ, બરોબર. એટલે એ કેટલા ટકા થયું બ્રોકરેજ તમે એમ વિચાર કરો કે ભાઈ હજાર રૂપિયામાં ત્રણસો બ્રોકરેજ લાગશે ને તો તમારા ત્રીસ ટકા કેપિટલ બ્રોકરેજ, એ કોઈ વાત નથી કરતું. હાલો હું તમને કહું, એ ઉપર જશે તમારા બે ત્રણ ચાર હજાર થઈ જશે તમે બાઇંગ કર્યું હોય, પણ જરીક ગયું ને નીચે વિરુદ્ધ દિશામાં ગયું ને મિત્રો, કેપિટલ જ સીધો વાઇપ આઉટ થઈ જશે તમારો.
કેપિટલ વાઇપ આઉટ થઈ જશે ને તમારું, પછી હું ટ્રેડ કરશો? અને તમે કદાચ નવા યુટ્યુબર લોકો હોય અથવા કોઈ નવા ટ્રેડર હોય કે કોઈનો વિડીયો જોઈને તમે ક્રિપ્ટોમાં આવ્યા હશો ને, તો તમે એ મતલબ એવું ફીલ કર્યું જ હશે આ શું છે, તમે ટ્રેડ લીધું ને ત્યાંથી જ લોસ ચાલુ થઈ ગયો ને કેપિટલ વાઇપ આઉટ તો વધારે માણસોએ કર્યું જ છે એમ આ ડેલ્ટા એક્સચેન્જ ઇન્ડિયામાં. આ એની ડાર્ક રિયાલિટી છે મિત્રો. તો બે હજારથી તમે વિચારી શકો કે પચીસો કઈ રીતના બનાવવા, એટલે પચીસો એટલે પાંચસો જ પ્લસ હો, બે હજાર ને પાંચસો પચીસો એવી રીતનો વિચાર આવે. કંઈ હજારના એક લાખ, બે હજારના બે લાખ એમ બને ખરો? હા બને, પણ કઈ રીતનું કે ભાઈ બે હજારના અમારે હજાર પ્લસ કેવી રીતના કરવા, એટલે ત્રણ હજારથી એના હજાર પ્લસ એવી રીતના કરી શકાય. કંઈ હજારથી લાખ બનતા હોય. અરે એ તો વિડીયોના ટોપિક માટે લોકો બનાવે છે મિત્રો, હકીકત એ જ છે. ડેલ્ટા એક્સચેન્જ હોય કે ગમે એ હોય, અને એમાં તમને ગમે ત્યાં તમે કમાશો ને ગવર્મેન્ટનો ચાર્જ માર નાખશે. તો મિત્રો રિયાલિટી એ જ છે કે આપણે એક હજારથી એક લાખ રૂપિયા બનાવી શકાય, ડાયરેક્ટ નહીં બનાવી શકાય પણ થોડો થોડો પ્લસ પ્લસ કરીને બનાવી શકાય. પણ આ તો વિડીયોના લોકો ટાઇટલ મૂકે છે કે આવી રીતના ડેલ્ટા એક્સચેન્જમાં આવો ને એટલે આ ને તે ને એટલે બ્રોકરેજ મારી નાખશે ભાઈ. એવું નથી ડેલ્ટા એક્સચેન્જમાં ટ્રેડિંગ ના કરવું જોઈએ, મેં કર્યું છે, પણ રિયાલિટી છે એ હું તમને બતાવું છું. તો આગલા વિડીયોમાં આપણે મળીએ બીજા કોઈ ટોપિક સાથે. તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. ધન્યવાદ.